ધોરણ 10 એસએસસી ફેબ્રુઆરી માર્ચ 2025ની બોર્ડની પરીક્ષાનું પરિણામ તારીખ 8/5/2025ને ગુરુવારના રોજ જાહેર થયેલા હોય ત્યારે અડાજણ જહાંગીરાબાદ સ્થિત the રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ 100% પરિણામ સાથે સફળતાનો ડંકો ગુંજવી દીધો છે. શાળાના ટોપ 10 A1 grade મેળવેલ વિદ્યાર્થીઓમાં કડથિયા માહી શૈલેષભાઈ 99.97, કાયસ્થ પ્રિન્સી નીરજભાઈ 99.87, પંચાલ પ્રાચી સંદીપ 99.73, ગાબાણી પાર્શ્વ વિપુલભાઈ 99.69, કુકડિયા સમર્થ મનીષભાઈ 99.55, પટેલ પ્રાચી અલ્પેશભાઈ 99.55, સાકરિયા આસ્થા જિજ્ઞેશભાઈ 99.55, પટેલ જયા કમલેશભાઈ 99.42, પટેલ ધારા મહેશભાઈ 99.35, રામપરિયા રાજીવ મનસુખભાઈ 99.35 અને ઢેડી વિવક્ષ લેલિતભાઈ 99.30% પર્સન્ટેજ સાથે ઉત્તીર્ણ થયા હતા. A1 grade મેળવનાર વિદ્યાર્થીઓને 100% સુધીના આશીર્વાદ સ્કોલરશીપ યોજનાનો લાભ શાળાના ફાઉન્ડર શ્રી રામજી માંગુકિયા દ્વારા કરાય છે. અભ્યાસ અંગે ઉચ્ચ પરિણામમાં રુચિ જળવાઈ શાળાના આગળના બધા રેકોર્ડ્સ તોડીને મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી વાલી અને વિદ્યાર્થીના વિશ્વાસને જીતવા બદલ શાળાના વાઇસ ચેરમેન શ્રી જિજ્ઞેશભાઈ માંગુકિયા, મેનેજિંગ ટ્રસ્ટી કિશનભાઈ માંગુકિયા દ્વારા શાળાના ડિરેક્ટર શ્રી આશીષભાઈ વાઘાણી, ગુજરાતી માધ્યમ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વિરલ નાણાવટી, અંગ્રેજી માધ્યમ શાળાના માલકમ પાલિયાને શાળાના અને શિક્ષકોની જ્વલંત સફળતા માટે અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર સુરતવાસીઓ, આજે જ્યારે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે ત્યારે અડાજણ સ્થિત the રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ખૂબ ડંકાની ચોટ પર રિઝલ્ટ લાવ્યું છે, સફળતાના શિખરો સર કર્યું છે. મિત્રો, તમને જાણીને નવાઈ થશે કે આપણી પાસે 51 જેટલા વિદ્યાર્થીઓ A1માં આવ્યા છે અને 70થી પણ વધારે વિદ્યાર્થીઓ A2માં આવ્યા છે. આ A1માં આવનાર વિદ્યાર્થીઓ એમની સખત મહેનત, સખત પરિશ્રમ છે. એની સાથે સાથે જો ગૌરવ અને અભિમાનની વાત કરું તો મિત્રો, 13થી વધારે વિદ્યાર્થીઓ 100માંથી 100 ગુણ વિવિધ વિષયમાં મેળવ્યા છે. આ વિદ્યાર્થીઓ પરિણામ મેળવવા માટે જ્યારે અમારી શાળા પર આવ્યા ત્યારે અમને સૌથી વધારે ખુશી એના માટે થઈ કે છેલ્લા દિવસ સુધીના વિદ્યાર્થીઓ પોતાની મહેનત કરી હતી અને સારા માર્ક મેળવ્યા છે. તો આ દરેક વાલીગણને, દરેક વિદ્યાર્થીગણને the રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર અભિમાનથી આવકારે છે, સ્વીકારે છે. આ વાત એટલા માટે કહી રહ્યા છે કે ધોરણ 12નું જ્યારે પરિણામ આવ્યું હતું ત્યારે પણ અમે A1ની અંદર અવ્વલ નંબરે રહ્યા હતા અને સૌથી મોટી ટકાવારી કહું તો કુલ અમારા 213 વિદ્યાર્થીમાંથી 112 વિદ્યાર્થીઓ એટલે લગભગ 55%થી પણ વધારે વિદ્યાર્થીઓ A1 અને A2 ગ્રેડમાં છે.
સર, કઈ રીતનું એજ્યુકેશન આપ વર્ષ દરમિયાન બાળકોને આપતા રહો છો જેના કારણે આ સફળતા મળી છે?
એજ્યુકેશનની વાત કરું તો અમારી પોલિસી એવી છે કે અમારા શિક્ષકો જ આખા વર્ષ દરમિયાનના પેપર બનાવે છે, પેપર સેટ બનાવે છે, પ્રી બોર્ડ પરીક્ષાઓ લે છે. આ પ્રી બોર્ડ પરીક્ષા બોર્ડ જેવી જ હોય છે, બોર્ડને અનુરૂપ જ હોય છે, જેમાં બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર, હોલ ટિકિટ અને માત્ર મારી સ્કૂલના વિદ્યાર્થીઓ નહીં, Surat જિલ્લાના, Surat વિસ્તારના, સિટી ગ્રામ્ય વિસ્તારના પણ વિદ્યાર્થીઓ ભેગા થઈને 2500થી 3000 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે છે. આ પરીક્ષાનું પરિણામ અમે ઓનલાઈન જાહેર કરીએ છીએ એટલે બાળકને ખબર પડે કે જે એની કોમ્પિટિશન ખરેખર બોર્ડમાં 8 લાખ વિદ્યાર્થી સાથે છે, તો Surat જિલ્લાના જે વિદ્યાર્થીઓ સાથે એને તૈયારી કરી હોય તો એને ખબર પડે કે મારું લેવલ આટલું જ છે અને વધારે તૈયારી કરવા માટે પ્રેરાય છે.
રાંદેર, જહાંગીરાબાદ, ઉગત એ રોડ પર જે આપણી સ્કૂલ છે ત્યાં આપનું પરિણામ કેવું રહ્યું છે?
રાંદેર, ઉગત, જહાંગીરાબાદ, મોરાભાગળ, ઓલપાડ જિલ્લાની જો વાત કરું તો અમારી શાળા પ્રથમ નંબર એટલા માટે કહી શકાય કે ભાઈ, અમારી શાળાની અંદર મેં તમને કીધું એમ કે 52થી પણ વધારે વિદ્યાર્થીઓ A1માં છે અને 72થી 70થી પણ વધારે વિદ્યાર્થીઓ A2માં છે. ટોટલ પરિણામ અમારી શાળાનું 100% છે. તો 100% પરિણામની સિદ્ધિ અમે છેલ્લા સતત 3 વર્ષથી મેળવી રહ્યા છે. આ વર્ષે તો ધોરણ 10, ધોરણ 12 સાયન્સ, 12 કોમર્સ તમામે તમામમાં 100% રિઝલ્ટ મેળવ્યું છે. એટલા કારણે અમે અડાજણ અને રાંદેર વિસ્તાર, ઓલપાડ વિસ્તાર, જહાંગીરાબાદ વિસ્તાર અને મોરાભાગળ વિસ્તારની અંદર વિદ્યાર્થીઓને કહીએ જ છીએ કે અમારી શાળાની અંદર એડમિશન લઈને તમે સખત મહેનત કરો, પરિણામ મેળવી શકો છો.
મારું નામ કળથિયા માહી શૈલેષભાઈ છે. હું the રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં દસમામાં 98% પ્રાપ્ત કર્યા છે. આનો શ્રેય મારા સ્કૂલ મેમ્બર અને સ્ટાફ મેમ્બરને જાય છે, જે અને માતા પિતાને શ્રેય જાય છે, જેમણે મારી પાછળ ખૂબ જ મહેનત કરી અને શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી, જેથી હું આ પરિણામ મારું ધાર્યું પ્રાપ્ત કરી શકી છું.
કઈ રીતની તૈયારી કરાવવામાં આવતી હતી સ્કૂલ તરફથી?
સ્કૂલ તરફથી ખૂબ જ તૈયારી કરાવવામાં આવતી, જેમાં તે લોકો રોજે રોજ એક એલટી લેતા હતા, જે લેક્ચર ટેસ્ટ, એમાં ખૂબ જ સારી મહેનત કરાવતા હતા.
બીજી કઈ તૈયારીઓ સ્કૂલ તરફથી કઈ એક્ઝામ લેવામાં આવતી હતી, એ શું હતું?
લક્ષ્ય અર્જુન હતું, જેમાં ખૂબ જ સારી જે આપણા જે બોર્ડની એક્ઝામમાં લાગતા જે બાળકોને ડર લાગે છે, ડર બધો જ ખતમ થઈ જાય છે. તેમાં બધી જ સેમ ટુ સેમ બોર્ડની રીતે જ તૈયારી કરાવતા હતા, જેથી બાળકોને બોર્ડની એક્ઝામમાં કંઈ ડર જ નથી લાગતો અને પેપરની લેવલ પણ હાર્ડ હોય છે, જેથી બાળકો ખૂબ.
તમારા પરિણામનો શ્રેય તમે કોને આપો?
મારા પરિણામનો શ્રેય હું મારા શિક્ષકો અને મારા માતા પિતાને આપવા માગું છું, જેમણે ખૂબ જ સારી તૈયારી અને સપોર્ટ આપ્યો.
મારું નામ પંચાલ પ્રાચી સંદીપભાઈ છે. મારા 10th સ્ટાન્ડર્ડમાં એસએસસી બોર્ડમાં 99.73 પર્સન્ટાઇલ અને 96.33 પર્સન્ટેજ આવ્યા છે. આ પાછળ મારી મહેનત તો ખરી જ, પરંતુ સાથે જ મારા માતા પિતાની મહેનત અને મારા શિક્ષકોએ પણ મને ખૂબ સહકાર આપ્યો છે. આ માટે હું તેમનો આભાર માનું છું.
કઈ પ્રકારની તૈયારી કરતા હતા? સ્કૂલ તરફથી શું તૈયારી કરાવતા હતા?
સ્કૂલ તરફથી તૈયારી ઘણી જ સારી હતી. હું દિવસમાં 7થી 8 કલાકનું વાંચન કરતી હતી. તેમજ સ્કૂલમાંથી અમારી લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ એક્ઝામ લઈને પણ અમારી સફળતા માટે તે લોકોએ પણ ખૂબ જ મહેનત કરી હતી અને છેલ્લા સફળતા યજ્ઞ પણ કરાવ્યો હતો. આ માટે તે સફળતા યજ્ઞ કરાવ્યો હતો અને તે માટે અમારી સફળતા પાકી કરી હતી અને 7થી વર્ષની અંદર 6થી 7 રાઉન્ડ ટેસ્ટ લઈને પણ ખૂબ જ સારી તૈયારી કરાવી હતી.